નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે ઘણા સમયથી કપાસવાળી વાડીએ નહોતા આવ્યા, આજે આવ્યા છીએ અને આજે આપણે કંઈક કામ કરવાનું છે. આમાં હાથી પણ હાંકવાનું છે અને સાથે સાથે ખાતર પણ આપણે આમાં નાખવાનું છે. સાથે આપણે ટુ ઇન વન કામ કરવાના છે આજે, અને ટુ ઇન વન કામ કઈ રીતે કરીએ છીએ એ પણ આજે જણાવશું. અને ખાસ એ વાત કરવાની છે, આપણે કપાસ સાઠ દિવસનો થાય એટલે કે બે મહિનાનો થયા થાય ત્યારબાદ ખેડૂતો હંમેશા એમાં એનપીકે અને બીજું અન્ય કોઈ ખાતર, ફાડા સલ્ફર અથવા અન્ય કોઈ ખાતર એમાં વાવતા હોય છે. તેમાં ખેડૂત મિત્રો મોટા પાયે ભૂલ કરે છે. એ આજે સંપૂર્ણ આપણે કઈ ખેડૂત મિત્રો એમાં કઈ ભૂલ કરે છે તો આજે આ વિડીયોમાં કેવું છે. તો ચાલો આજે પહેલાં તો આપણો કપાસ જોઈ લઈએ અને આપણે કયું કયું ખાતર લેવા છે એ પણ જોઈ લઈએ, અને આપણે ટુ ઇન વન કેવી રીતે આપણે ખાતર વાવતું જવું છે અને સાથે સાથે હાથી પણ હાંકતું જવું છે તો એ પણ આજે આ વ્લોગમાં જોઈએ. તો દર્શક મિત્રો, અત્યારે હાલ આપણા પાટલામાં ક્યાંક ક્યાંક ઝીણું ખડ જોવા મળે છે અને આપણો કપાસ હવે થઈ ગયો છે બે મહિના ઉપરનો આમ તો થઈ ગયો છે. તો આમાં અત્યારે આપણે ખાતર પણ વાવવું છે અને સાથે સાથે આપણે હાથી પણ હાંકવું છે. આવું ઝીણું ઝીણું કંઈક આમાં ઘણા સમયથી હાંક્યું નથી. તો સૌથી પહેલાં તો આપણે જો ખાતરની વાત કરીએ તો આ એક થેલી છે એએસપી, ત્યારબાદ બીજી થેલી છે એનપીકે, ત્યારબાદ આમાં બે થેલી હતી યુરિયાની, જે આપણે અત્યારે એક ભેળવી દીધી છે અને એક છે સિંગલ સુપર. તો અત્યારે હાલ આપણે એક યુરિયાની થેલી, એ અડધી એનપી, અડધી આ એસપી અને અડધી સુપર. તો હાઈ ક્લાસ અત્યારે ત્રણેય ચારેય થેલી મિક્સ કરી નાખી છે. જોકે સાઠ દિવસનો કપાસ છે બાદ એમાં યુરિયા ન નખાય, પરંતુ આજે આપણે હજી આમાં થોડુંક આપણે વલ ઝીણું લાગે છે એટલે હજી થોડુંક નાઇટ્રોજનની આમાં જરૂર છે, માટે આમાં આપણે યુરિયાની પણ બે થેલી વાવી છે. અને હવે વાત કરવા જઈએ ખેડૂત મિત્રો આપણે ટુ ઇન વન, એટલે અત્યારે તો આપણે પાટલા થોડાક કડક થઈ ગયા છે એટલે આપણે રાપ નથી બેસતી, તો એના માટે આપણે જોડ્યા છે હવે મોર પગલાં.
અને ત્યારબાદ એમાં સાથે સાથે આપણે બાંધી દીધી છે ઓયણી, તમે જોઈ શકો છો. તો આટલા અંતરે પહેલાં ખાતર આપણું પડતું જશે અને ત્યારબાદ પાછળ જે હાથી હાલે એના દ્વારા ડટાતું જશે. તો આ રીતનો કંઈક આપણે કપાસ છે ને આ રીતે આપણે કંઈક ટુ ઇન વન ખાતર આપવાનું છે અને ખાતર વાવવાનું પણ છે અને સાથે સાથે હાથી પણ હાંકવાનું છે. તો આપણે આજે ટુ ઇન વન આ રીતે કામ થતા જશે. તો ખેડૂત મિત્રો, અત્યારે જો ખાતર વાવવાનો સમય છે, જો કે અત્યારે તો ઘણા ખેડૂત મિત્રોને વાવણીના કપાસ છે એટલે હજી નાના છે, અત્યારે તો એ ખાલી ફક્ત યુરિયા દેતા હોય છે. અત્યારે એનપી અથવા ફાડા સલ્ફર અથવા તો આ એસપી અથવા તો આ બીજું અન્ય કોઈ ખાતર દેતા નથી. પરંતુ થોડોક સાઠ દિવસનો કપાસ એનો મોટો થાય અને એમાં હાથી હાલે એવું નહીં હોય એટલે ઘણા ખેડૂત મિત્રો અત્યારે ખાતર નાખતી વખતે એવી મોટી ભૂલ કરે છે, જેથી કરીને કપાસને પણ ખાતર ગણ નથી કરતું અને ખેડૂત મિત્રોનું ખાતર ફેલ થઈ જાય છે. અને આમાં જે એ રીતનું ખાતર અત્યારે ખેડૂત મિત્રો વાવે છે તો એમાં કઈ રીતે વાવવું યોગ્ય રહેશે એની આજે જો વાત કરવા જઈએ તો તો જે ખેડૂત મિત્રો છે એ આ જે પાટલું છે એમાં પહેલાં ખાતર વાવણીયા દ્વારા એમાં પહેલાં બંનેની સાઈડમાં આ બંનેની સાઈડમાં વેરી દેતા હોય છે, આ બંને સાઈડમાં, અને ત્યાર પછી એમાં પાળા બાંધી દેતા હોય છે. આ ઊંધું પાટિયું મારે અથવા તો બીજી રીતે પાળા એમાં બાંધી દેતા હોય છે. તો એમાં વાંધો એ આવે છે કે જે ખેડૂત મિત્રોએ આ પાટલામાં ખાતર નાખ્યું હોય એ બધું આ ઢહડાઈને આમાં પાળામાં ચડી જાય છે, એટલે એ ખાતર નથી કપાસને ગણ કરતું અને એ ખાતર આમનામ જ એમાં પીડ્યું રહે છે. તો આપણે ઘણા ખેડૂત મિત્રોએ આપણે એવું કરેલું છે, મેં નજરે જોયેલું છે. પહેલાં ખાતર એમાં વેરી દે છે અને ત્યાર પછી એમાં પાળા બાંધે છે, તો એ બધું ખાતર એ પાળામાં ચડી જાય છે, તો એ સરખી રીતે કામ નથી કરતું અને ખેડૂતનું ખાતર એમાં ફેલ જાય છે અને ખેડૂત ખર્ચામાં પણ વધારે ઉતરી જાય છે અને કપાસ એમાં પીળો. ખેડૂતને તો મનમાં એમ જ હોય આપણે ખાતર વાવી દીધું એટલે આપણે આપણે કપાસને હવે કાંઈ વાંધો નહીં આવે, પરંતુ એ ખાતર એમાં કોઈ પણ કોઈ પણ એક ટકો પણ એમાં કામ નથી કરતું. તો આ રીતે ખાતર એમાં ન વાવવું જોઈએ. અને હજી હજી બીજી એક ખેડૂત મિત્રો ભૂલ કરે છે. તો બીજી એમાં ખેડૂત મિત્રો શું ભૂલ કરે તો આપણે જોવા જઈએ તો અમુક જે ખેડૂત મિત્રો છે એ દંતાળ દ્વારા ખાતર એમાં વાવતા હોય છે. તો જે દંતાળ દ્વારા પણ ખાતર જે ખેડૂત મિત્રો વાવે છે એને પણ સરખી રીતે કામ નથી કરતું. એમાં થોડુંક જાજુ તો કામ કરે છે, પણ જેવું જોઈએ એવું કામ એમાં નથી કરતું. કારણ કે દંતાળ દ્વારા જો આપણે અહીંયા આ પાટલું છે, દંતાળ દ્વારા એ કપાસની છોડથી એટલે વાવે છે, પરંતુ એ વાવે એ બરાબર દટાઈ તો જાય છે, પરંતુ જે એમાં એક સીધી લાઈન જ થાય છે. આમ આ રીતે ખાતરની ખાલી લાઈન જ થાય છે, છૂટું નથી પડતું, જે એમાં એમનેમ ખાતર રહે છે એ. તો ખેડૂત મિત્રો હંમેશા આ રીતે ખાતર વેરવું જોઈએ અને ત્યારબાદ એમાં સરખી રીતે રાપ હાંકી નાખે તો એ પણ દટાઈ જાય છે. તો જો આ રીતે વેરી અને ત્યારબાદ જો એમાં રાપ અથવા તો અન્ય કોઈ હાથી હાંકી નાખે તો એમાં હાઈ ક્લાસ દટાઈ જાય છે અને ખાતર બધું એમાં છૂટું પડી જાય છે, એટલે હાઈ ક્લાસ રીતે એમાં કામ કરે છે. હવે ત્રીજી ભૂલ જોવા જઈએ ખેડૂત મિત્રોની, તો અત્યારે જે ખેડૂત મિત્રો ખાતર વાવતા હોય છે અથવા તો આમ નાખતા હોય છે, તો આ ખેડૂત મિત્રો છે એટલે આ આયરમાં અને આ આયરમાં બંને એક સાઈડમાં જ ખાતર નાખે છે. ત્યાર પછી જે આ સાઈડ છે એમાં નાખતા નથી, એટલે કારણ કે આ આયરમાં એને નાખ્યું હોય એટલે આ સાઈડમાં નાખ્યું હોય, ત્યાર પછી આમાં નાખતા નથી. ત્યાર પછી આમાં સીધું ટ્રેક્ટર અથવા બળદ આમાં લઈ લે છે. એટલે એક મૂકીને એક ખેડૂત મિત્રો એમાં ખાતર વાવે છે. પરંતુ જો એમાં આમ જોવા જઈએ તો કપાસના જે મૂળ છે એ બંને સાઈડમાં હોય છે, એક સાઈડમાં તો હોતા નથી. એટલે આ બંને સાઈડમાં હંમેશા આપણે ખાતર આપવું જોઈએ. જો કે ભલે તમે આમાં જે વાવતા હોય એના કરતાં થોડુંક ઓછું નાખો, પરંતુ બે સાઈડમાં નાખો તો સરખી રીતે કપાસ એવો હાઈ ક્લાસ થઈ જાય છે અને સારું એવું ઉત્પાદન પણ આવે છે. તો આ રીતે ખેડૂત મિત્રો નાની નાની જે ભૂલ કરતા હોય છે એના કારણે કપાસનું ઉત્પાદન અત્યારે મોટા પ્રમાણમાં ઘટે છે. અને અત્યારે આમ જોવા જઈએ તો કપાસમાં અત્યારે સાઠથી પાસઠ દિવસનું થાય એટલે એમાં શક્ય હોય તો યુરિયા ન જ દેવાય. જોકે અમારે હજી થોડુંક વલ ઝીણકું છે એટલે અમે થોડું થોડું એમાં આપીએ છીએ, પરંતુ જો વલ થઈ ગયું હોય તો એમાં યુરિયા ન દેવાય. એમાં તો ફાડા સલ્ફર, જોકે આ તેલીબિયા પાક છે એટલે એમાં સલ્ફરનું પ્રમાણ એમાં કપાને વધારે જોતું હોય છે, તો એમાં ફાડા સલ્ફર અથવા એએસપી અથવા એનપીકે એવા કોઈ પણ ખાતર મિક્સ કરીને એમાં જો વાવી દઈએ તો લાંબા સમય સુધી કામ આપતા હોય છે અને સારું એવું ખેડૂત મિત્રોને રિઝલ્ટ એમાં મળતું હોય છે. તો આ વાત છે નાની પણ ખૂબ ઉપયોગી છે. તો આવી અવનવી માહિતી તો આપણે જે આપણા અંદાજમાં આપણે જે અનુભવ છે એ તો આપણે તમ વિડીયોના માધ્યમથી આપણે તમને શેર કરતા જ રહેવું. પરંતુ જો કે હવે અત્યારે ઝાકળ પણ હવે સરસ રીતે ઉડી ગયો છે અને ખાતર પણ આપણું મિક્સ થઈ ગયું છે સરસ રીતે. તો આપણે જે ટ્રેક્ટરમાં એક બાજુ ખાતરની થેલી રાખી દેવું અને એક બાજુ બેસી જાય, એટલે આ જે ઓયણી આપણે બાંધી છે એના દ્વારા ખાતર એમાં નખાતું જાય, ખાતર સીધું અહીંયા પડતું જાય અને પાછળ હાલતા જાય આપણા મોર પગલાં, એટલે ખાતર પણ સરસ રીતે ડટાતું જાય અને સારી રીતે છૂટું પણ પડતું જાય. એટલે કપાસને આમ જે એના તંતુ મૂળ છે એ જે ઉપર જ હોય છે, એટલે ખાતર જે કપાસ છે એને સારી રીતે ગ્રહણ કરી લે છે. જો ખેડૂત મિત્રો અત્યારે તમે જો ખાતર વાવવાની તૈયારી કરતા હોય તો ભલે થોડુંક એક સાઈડમાં નહીં પણ બે બધાય પાટલામાં લાગત નાખજો, એટલે પાવાનું થાય તો પણ લાગત પાઈ દેજો, કારણ કે કપાસના મૂળ એક સાઈડમાં તો નથી જ હોતા, બે સાઈડમાં હોય છે. તો એને બે સાઈડથી ખોરાક મળી રહે અને કપાસ આપણો સારું એવું ઉત્પાદન એમાં મળી રહે. તો દર્શક મિત્રો, આ તો હતી એક આપણે ખાતર બાબતની એક સારી એવી આપણા જે આપણે જે અંદાજ હતો એ આપણે તમારી સાથે શેર કર્યો છે. અને આ આપણે આનું આપણે આ પહેલાં આ રીતે ખાતર આપણે જે પહેલાં અગાઉ જે વાત કરી પાળામાં ડટાઈ જાય છે, તો એ રીતે આપણે પણ વાવી લીધેલું છે. એમાં એમાં જે ખાતર આપણે પાળામાં ડટાઈ ગયું એ કાંઈ કામ નથી કરતું અને કપાસ એમાં ઉથડકી જાય છે. જો આ રીતે જેમાં છૂટું છૂટું જો દાણો દાણો બંને સાઈડમાં એનો જે મૂળ છે એથી વેત દોઢ વેત દૂર નાખી અને સરખી રીતે એમાં દાટી દેવામાં આવે, જો કે રાપ આવી કે તો ડટાઈ જાય છે, પરંતુ એમાં છૂટું જો એમ ખાતર પડશે એમ વધારે એમાં ફાયદો થાય. તો આ હતી કંઈક ખાતર બાબતની વાત. તો અત્યારે આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું કંઈક અવનવી જે આપણને આપણો અનુભવ જે હશે એ તમારી સાથે શેર કરશું. તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ.